અલ્યા, આ તો પેલો મુસારો હ. આ ગઈ વખતે પવન એના કોરા હતો ને તે મને બહુ મારેલો. આ ફેર મારા કોરા પવન એકલો મારે કોરા આવ્યો. ઓય હા મારીએ ને એને?
બે પતંગ બાજુ ભાઈ લૂંટી બે.
ઓલિયા બે લૂંટી હે, બહુ મારી હો.
આ બાજુ આવે ને એટલે ધોઈ નાખી.
જો હું એને જોડું ને એટલે પતંગો તમારે લઈ લેવાની.
એની હોવા.
હોવે, બરોબર ને? બધી લઈ લેવાની. અને એના જોડે દર્પણ ને પાવલા બાવલા બધું હે.
ભાઈ મોટી પતંગ એની લઈ લેવાની.
હારું હારું હેડો.
અલે આ ખેંચ મારી જમલી મારી ને
જંબુડી જંબુડી
આ જમલી ગમે તે એટલે આગળ જાય, પકડ્યા વગર નહીં રહેવાનું.
જબરજસ્ત તારી પતંગ ઓહો હો હો.
હો. કપ બધા એ કે થયો ને મારી.
આ કપાઈ પકડ જલ્દી. તારે પર બેસી છે. અલે અરે અરે અમે ચાલ લે, અલે ઘૂસાઈ ગયો લે. અલે કાલ લે, કાલ લે, આવો. અ રમેશ કાલ. અરે ચો જાય લે.
અલે આ ઉપર ખાલી તમને ચડતા નહીં આવતું ઉપર?
જો આપણે આપણે કોઈને કઈ આ બાબુ ભાઈ જો ગયા.
વિપુલ તને નહીં આવડતું?
મને નહીં આવડતું.
તો બાબુ ત્યાં ગયો. અલે શું કરે?
અલ્યા લે આ હું લઈને આયા?
અલે શું કરીને આવ્યો તું?
અલે ભૂલા ધૂમધામ ગુંચાઈ ગયો તો તો ગાડી ગયડું ઉખાડતું જ નહીં ને, ઉખાડો ગયડું ઉખાડો.
આ શું લઈને આવ્યો? અરે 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 અરે,
ઉખાડો ના ના
બુડા જબરા પતંગ પતંગ કરી મારા બેલી નાખી જાય કોટામાં ગુંચાઈ ગયો.
આ પતંગ કોના અધર બહાર પર બેસી શું કરશે હવે?
ચડશો ને તમે ઉપર?
ઉપર ચડો.
બધા પગ બધા હોરાઈ ગયા કોટા, હું તો પહેરી ગયો તો ગુંચાઈ ગયો.
પણ આમાં તો કોણ ચડતા નહીં હારતું આ બહાર પર શું કરશે?
આ હા હા લોહી લોહી કાઢી નાખ્યું.
ઉતારો પતંગ.
એ તો ઘેર જઈને કોટા કાઢી દે વાળા.
આટલું બધું ડોટે આ પતંગ ઉતારવાનું
ઉપર ચડી જાવ ને તો પેલો હમણાં પેલી ગેંગ નો આવજે છે ને તો લહરક લહરક ચડી જશે ઉપર.
મારથી નહીં ચડાતું ઉપર.
ના
ઓલિયા, પતંગ તો બાવરિયા પર ખીલાઈ છે. ઓય પતંગ બારે પર ખીલાઈ હે ને કોઈને બારે પર ચડતા આવડતું નહીં. એકલા હે ને હું ફટાફટ બારે પર ચડી જાઉં અને પતંગ ઉતાર નાખું અને તમે હે ને પતંગ પકડી લેજો, બરોબર?
પકડી લે.
હોય ને?
બાબુભાઈ આ બાવળિયા પર ખાલી ગઈ પતંગ.
હા
તમે તમે ચડો ને યાર.
ચડી જાવ ઉપર. અલે યાર હું પેલા ધૂમધામ ફસાઈ ગયો હતો ને તે મને પગાર બધો દુખાવો થઈ ગયો.
અરે પણ મારે તો આ પગે ફ્રેક્ચર થઈ ગયેલું યાર.
મને કોટા ને વાજ્યું.
એને ચડવું તો પડશે ને. હા, પણ ચડવું તો પડશે. પતંગ તો ઉતારવી પડશે. ત્યાંના ડોટો કાઢીએ આપણે. ગમે એમ કરીને ચડો તમે ધીમે રે.
અરે ટેકો હાલો, ટેકો હાલો, ટેકો હાલો.
હા ભાઈ, આટલી વખત ચડી જાવ યાર, આટલી વખત ચડી જાવ ને યાર,
હું નહીં ચડ્યો, તમે ચડાવ યાર, મને દુખાવો થઈ ગયો હાથો ને, આ બધા દુખાવો થઈ ગયો.
આટલી વખત ચડી જાવ. પણ હું બાવળિયા ઉપર બધા ગમે તો ચડી જાય, હું ચડી જાય.
હું નહીં ચડવાનો.
હા યાર, હું ચડું તાળો.
ચડતા અરે પતંગ તો હા નહીં.
અલે આ પતંગ તો પેલા ઉતારી જતા રહ્યા.
ઓલે
અરે અરે
પકડો પકડો પકડો.
પકડ પકડ પકડ.
જવા દો, એના ઇલાકામાં જતો રહ્યો.
એમનો લગન જતો
હા, જતો રહ્યો એમના ઇલાકામાં.
હા ચડી ગયો.
ભલે આ તો જતો રહ્યો બરાબર, પણ કાર
કાલે તો એમના અડધી નવરી કઈ નાખી હો ને.
હડ્ડી બડ્ડી તોડી નાખી.
હા કાલે ટોટિયા બોટિયા નવરા.
સોત્રો સોત્રો કઈ નાખે કાલે એના.
આટલું બધું નાખેલી શું કરવાનું? કશું મજરા આવી ના.
આપણી બાજુ પતંગ લૂંટવા આવે ને પેલો દોઢ ફૂટ્યો તોય
રાત તક ઉતરણી પર મેં મારે તો એને ખબર.
હોવે એવો છે.
આ એવો જ આપે તો કશું કહીએ નહીં તો પાછો ફેરે આવો એવું કરશે,
પણ ગઈ સાલ એકલો આવતો હતો ને આ ચાર લઠ્ઠા લઈને આવ્યો.
ચાર પાંચ જણા આ બધા હબજા આપા.
ફરી માર ખાય એવું લાગે.
હા હારું, કાલે એ લોકોને આવવા દો હતા બરાબર.
કાલ તો પકડવા જ ના દઈએ તા.
હા કાલ તો વહેલા જવું પડશે આપણે.
હવે તો.
હોવે, અને ના હોય ને તો હમણાં કઈક ઈલાજ કરવો પડશે, ને તો આ બધી પતંગો લૂંટી જશે ને આપણે આપણે થયા ગયડા યાર.